સીતારામ બધાયની, કી હે બધે મજામાં? જો કે બધાયની
રામ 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 બધા દાયરાની, કે બધા મજામાં?
તો છે ને અમે અટાણે ખેતરમાં વારીએ પાણી ને હું તો હમણાં બેરી જ થઈ ગઈ બપોર પછી અટાણે હે ને અટાણે વાગ્યા હા પાંચ. વિડીયો આજ મેં હે ને મોડો ચાલુ કર્યો, બહુ ચાલુ નથી કર્યો. ને મારે એક કામ કારણ હે કે હું બેરી થઈ ગઈ કે કે મારા કાનમાં હે ને ઢાક પડે જાય હમણાં બપોર પછીથી, સવારમાં અથવા શરદી પાકે ગઈ ને કાનમાં ઢાક પડી જાય એટલે કોઈ કંઈ બોલે ને એ સંભળાતું જ નથી.
શરદી પાકે ગઈ.
એટલે મારે ગમે એ ગાયરું દે ને સેટેથી તો મને સંભળાય નહીં.
હમ તું કોઈ કઈ નું
એટલે ટૂંકમાં એને ટૂંકમાં વાત કરા, કોઈ બોલે તા નહીં પણ નોર્મલી વાત કરા કે કોઈ ઊભે ને ગાયરું દેતું હોય ને તો મારા કાનમાં જાય નહીં વાતું.
અપશબ્દ બોલાય.
નટાણું કેટલું બોલા એ મને કંઈ ખબર નથી કે કે મને અવાજ જ નથી સંભળાતો, મારો ને મારો અવાજ નથી મને સંભળાતો, કેટલું બોલા એ પણ ખબર નથી મને. હા, એવું એવું થયું મને તો.
વાહે કેમેરામાં તું જરાક ઓલી દેખાય કે સુરત સાંભો હે ને.
અય હા, એ તો ઝાખું ઝાખું દેખાતું હોય ને, આ અસલ અહીં દેખાય. અહીં તો પાછળથી તો કેમેરો ન લેવાનો હોય, એ તો બધા એડજસ્ટ કરી લી હે, એમાં કંઈ મોટી વાત નથી.
હમ
ને અટાણે અમે હેને પાણી ચાલુ કરી માંડવીમાં, બધા એમ ઉપાડે આખોરા ને અમે પાણી ચાલુ કરી કે કે અમારે હે ને માંડવી કાશી હે.
ઉપાડે.
જો ભીંડો જો કેવડો થકો, જો આવડો બધો ભીંડો હે. ને આમાં જો ભીંડા આવ્યા, હજી એ તોડવા નથી થતા, જરાક મોટેરા થાય ને. જો આમાં છે એક, આ તો જો ગુલાબી ભીંડો હે કે નહીં? આ ગુલાબી ગુલાબી થઈ ગયો. જો આ કર વાટ પડે ગા બધા એની. ને અમારે પાણી ચાલે, ઘણખણ બધા ઉપાડે. જો વાય મજૂર હે, ઘણખણ જવો દેખાડે. જો આ કર બધા ઘણખણ બધા માંડવી ઉપાડે ને અમારે પાણી ચાલુ હે. જો માંડવી ફાલી ઠાવકો છે, એ વન માંડવી હે, વાંધો ને ચાલ ખેર ખેડૂતની બરોબર. ટૂંકમાં વાત ઈ છે. જો ફાલ ઠાવકો છે અમારે, જો પાણી ચાલુ હે આમાં.
ઓહો, ભાઈ એટલી ઉતરે ગઈ.
એ તો વાવતા એ તો વાવતા ઉતરી જાય.
હા, ભરી ગઈ.
જો વાંથી કટકા બદલાવાના હે, બધું પીએ ગયું હે ને.
હમ
એ વાર નાખો ને કાકોની સાઈડના ખેતરમાં જઈને. અય રામ, મારે કાનમાં એવા હાટકા થાય ને કે એની વાત જવા દ્યો, કાન એવા દુખે ને એક તો સંભળાઈને બપોર પછીથી કઈ રોગ જવા આમાંય ભીંડા નહીં, એમાંય મોટા મોટા થઈ ગયા. આ તો કાસો, ના ના, આ તો હેખો છે, ગલઢો નથી થયો. આ આ તો ગલઢા થઈ ગયા બધા. જો આગળ જાય ને તાર તોડતી જાય, એટલી વાંધો નહીં આવે. ને અર્જન જો ફ્યુસું કાઢી લીધા. હાલો તો આગળ આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. જો મારી માંડવી એવી છે, કેવી છે કમેન્ટ કરજો જરાક તમે બધા. ખંજવાય આવે મને તો. રાતી કીડી હું કાં કે કામ હે તો રાતી કીડી હુઈ હે. સડાવી લ્યો, સડાવી લ્યો પૈસા. કેવો મારો અવાજ તમને કેવો સંભળાય કમેન્ટ કરજો તો જરાક.
ફૂલ હંભરે.
ફૂલ સંભળાય ને?
હા,
મણી કઈ નથી સંભળાતો તા
દેરી થઈ ગઈ.
બેરી ને થયો હું. હા, કાનમાં ઢાંકવું પડે ગયું. બેરી હું નો થા એકચ્યુઅલી એમાં.
મારો ભાઈ કે
હા
મારો ભાઈ કે કે આમાં ઝીંગાવર ને છે કે કોઈ રહ્યો નહીં કે આમાં ને આમાં પડ્યા રહીએ, તો કે ધ્યાન રાખજે. મેં કીધું ભગવાન ધ્યાન રાખે.
હમ
અટાણે રાવ બહુ છે કે કે આ ઉપાડ ને પડે ગો ને.
માંડવીના ઉપાડું ચાલુ હે ને એટલે
હા, ભગવાન ધ્યાન રાખે.
એ તો ધ્યાન તો ભગવાન જ રાખે ને બધાને. જો અર્જુનભાઈ ગયો કટકા બદલાવવા. જઈ લ્યો આવે તે ત્રણ ત્રણ લાઈનો લઈને આવે. મને કે વિડીયો હતા જોવા, આખો તો જોવા હાવજુ ફેરે. ત્રણ ત્રણ ઉપાડાય,
હે,
એ ત્રણ ત્રણ ઉપાડાય ઈ કા. આ કઈ લેવા હે? એ કાં લઈને જાઉં? એ કાં લઈને જાઉં? હું તો કા કાં લઈને જાય. ફ્યુસું સડાવી દો આપડી જો.
ત્રણ લાઈન, ત્રણ લાઈન
હે એ તો કાકા ત્રણ ત્રણ લાઈનો લઈને ભાઈ.
ચારની.
હા શિયાળની આ જુઓ ફેરે હતી. આ તો કૂતરો કોકનો પારલ લાગે.
I don't know, મને કશું પણ ખબર નથી.
ર આર્યો લે તો વિયો ગો કે વિયો જાય જાય ભાગ્યા ભેગા.
હા હા, એટલે બે લાઈન
હજી બે હાલ લાઈનું લેવા જવાનું. આપડી જાઓ માંડવી ઉપડે.
છે ને, કે એમાં આગતરી વાવેલી હતી અને અહીંયા પાણીને જ ભરાતું,
હમ ન્યા નથી ભરાતું,
ભરાય
ન્યાય હામટું ભરાય પાસે ને એમાં પાક.
ખાતર વાળું ફૂલ છે, વેલી વરે ગઈ.
હમ
અને આમાં ખાતર તો આમાં એટલું નાખ્યું.
પાછે વરી ને થા.
હા, જે આ કે હું જે કાશી છે તો મેં કહું પાણી પીવરાવી દઈએ તું.
હમ કાશી હોય તો કામ
હા,
ઓલિયા છોકરાને ભૂંડાય ભેગો ને જ લે નહીં આવે કામ નો બહુ તમણી કા ભેગો ને જ લેને આવો, લાઈનું ત્રણ લેને આવો, ત્રણ ત્રણ ન ઉપાડાય, કડ દુખે પાછી ખબર હે ને. ટીનું
what is problem?
એટલો ને જ માંડવી ને દઈને જ દેખાતો આવો ને જ આપણે કોઈ દી નથી થયો.
થયો તા ખરી, પણ હે ના ઓલું ખિસ્સાના ખબર નથી પડતી. થયો તો મરક ફરે, પણ આપણે નેજા રાખીએ ને વાંધો ન આવે.
હમ માંડવીમાં તો આલી ખેરે એવા હાટું ન નહીં તો કે કે એમાં જીવ જોઈ તો એને રોગ કામ આપણે કર્યું રાવાય બહુ.
બહુ અવાર રાવ છે જીનાવરોને.
હા
અરે આગળ એમ વાર નતો હરાણમાં તો એવડે એવડે અજગર નીકળ્યો ને
હા કાર
હું હરાણમાં.
ભીહું હરાણમાં ગાતા હવારમાં તાર
હા, ના હતા
ઓયમાં પછી મારા મામાએ જોયો તો મારા મામાએ જોયો.
જાઓ. હું પ્રતાપ ને ભાઈબંધ
ઠીક, તો પછી કામ કર્યું એનું?
જવા દીધો. એમ જ હાલ પગવા અહીંયા અને જબરીનો હતો અજગર હતો, ટીલાવાળો ટીલ્લુ.
અગજર હરાણમાં હરાણમાં તો પાણી ન હોય ને એટલે જ ફેંકતા હતા હોય. પાછી માંડવી જો એ ઉપડે બથાઈ નથી એમાંય હોય
હમ બધાને ઉપડાઈ ગયું. જો આમ જો દેખાય, જો આ
બથાઈ આખો જો બથાઈ.
ઠેઠ વાંથી ત્યાંની એક અમારે રહી, ઓલી ગમે ઉપડે ગઈ.
હા ઓલી ગમે એ ઉપડે ગયો. હા આપણી હે હવને વાહ હેલી ખેર
અને મોછામાં ફાયદો નથી.
હમ.
આ તો એક જાતનું ઓલું આલ્યું, નકર માંડવીનો જે ઉપાડ નથી પડ્યો.
હમ.
એક ઉપાડે ને એટલે બીજો ઉપાડે. એ માંડવી પાકી એને કાશી છે.
આ બથાઈની તો ન હોય, બથાઈની.
હું જ્યાં જ્યાં જોવા ને ઓગણચાલીસ નંબર ઉપડે કે બાકી વીસ ને બાવીસ ને છે ને એ જે કાશિયું છે. અને એનું કારણ કે મેં બહુ વર્ષા રાખ્યો ને પછી વાહે જે દોડવા આવતા એ બીબડા બેઠા રાખ્યા.
હમ. હમ.
નકર જે ઉપાડ કાયદેસર દિવાળી પછી તો અટાણે ઉહળ ફૂલ મળે કોક. ઉહળ એટલે પવન અમારા ઉહળ કે એટલે બધે ઉપડે.
હમ. હજે ટાઢો ઉહળ હે.
હા, અને ઓલો
એટલે લૂ ને પડે ને ઈ હજે ને.
અને ઓલો જો આ ભવર વાયો ગામ વાળો એટલી વાત થઈ પૂરી.
હમ.